રતનમહાલ મા આવેલ આદિવાસીઓ ના ખત્રી બાબા સાદરજા દેવની ધૂણી ફોરેસ્ટ ધ્વરા તોડી પાડતા પોલીસ ફરિયાદ અપાઈ. ધાનપુર તાલુકામાં આવેલા રતનમહાલ વિસ્તારમાં આદિવાસીઓની આસ્થાનું કેન્દ્ર એવા બાબા સાદરજા દેવની ધૂણી ફોરેસ્ટ વિભાગ દ્વારા તોડી પાડતા રતનમહાલ વિસ્તારના આદિ અનાદિ કાળથી વસવાટ કરતા આદિવાસીઓમાં ભારે રોષ ફોલ્યો છે. ધાનપુર તાલુકાથી 9 કિલોમીટર દૂર આવેલ રતન મહાલ વિસ્તારમાં ત્રણ ગામો આવેલ છે, અલિન્દ્રા, ભુવેરો, પીપરગોટા. ત્યાં આદિ અનાદિ કાળથી આદિવાસી લોકો વસવાટ કરે છે અને આદિવાસીઓ વર્ષોથી ત્યાં દેવ તરીકે સાદરજા દેવને મને છે. તે એક આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર છે. ધાનપુર તાલુકા અને દાહોદ જિલ્લાના તમામ આદિવાસીઓમાં રોષની લાગણી ફેલાયેલી છે. રતનમહાલ વિસ્તારમાં વસતા આદિવાસી સમાજનું એમ કહેવું છે કે દિન 3ની અંદર અમારા આસ્થાના કેન્દ્ર બાબા સાદરજા દેવની ધૂણીનું સમારકામ નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો એમાં પણ ના માનવામાં આવે તો ગુજરાત ભાગ્યા રાજસ્થાન ભાગ્યા મહારાષ્ટ્ર ભાગ્યા મધ્યપ્રદેશના આદિવાસીઓ ભેગા મળીને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.